હું સામાજિક આગેવાન માવજીભાઈ રાખસિયા.
માવજીભાઈ, ખાસ ડિમોલેશનની નોટિસ આપવામાં આવી છે. કેટલા લોકોના દસ્તાવેજ છે, કેટલા?
ગઈકાલે મને આ લોકોની ફરિયાદ મળી છે કે મને નોટિસ આપવામાં ડિમોલેશન થવાનું છે, તેના અનુસંધાન હું અધિકારીઓને રિક્વેસ્ટ કરવા માટે આવેલો છું. તો જે બસો સાઠની નોટિસ આપવામાં આવી છે, પહેલાં તો પ્રશ્ન એ કરું છું, તો બસો સાઠની નોટિસ રાજકોટમાં અત્યાર સુધીમાં કેટલા લોકોને આપીને કેટલા ડિમોલેશન કરવામાં આવ્યો છે એ પણ મને કોર્પોરેશન જણાવે. જયમીન ઠાકર એવું કહેવા માંગે છે કે આ ન્યુસન્સ છે ને આ છે તે છે, તો ન્યુસન્સ હોય તો મકાનો દૂર કરવાના કે ન્યુસન્સ દૂર કરવાનું હોય? જે બસ એકસો છન્નુંની અંદર જે જગ્યા છે એ અમારી સમાજની જગ્યા હતી, એ એન can પ્રકારે જે બિલ્ડરો પ્લસ ભૂમાફિયા એ જમીન એન can પ્રકારે હડપ કરી લીધી છે. એટલે આ બાજુમાં જે દલિતો રહે છે એન can પ્રકારે નડતા હોય, એટલે કોર્પોરેશન સાથે સેટિંગ કરી અને આ લોકોએ કોઈ પણ રીતે ડિમોલેશન માટે કાર્યવાહી કરવામાં આવી છે. બીજું વાત છે કે કોર્પોરેશન એટલી બધી જો વાત કરતા હોય તો હું કહેવા માગું છું કે ત્રણ હજાર વારમાં જે મચ્છુનગરમાં તમારા જ કોર્પોરેટરે દબાણ કરીને ઓળી બનાવીને ભાડે આપી દીધી, તમે એનું ડિમોલેશન કર્યું. બીજું કમલેશ મીરાણીનું તમારે સાધુ વાસવાણી રોડ ઉપર જે છે ત્યાં પાડવા માટે કમિશનર કહી દીધું અને પાડી નાખો, તો ત્યાં તમે કેમ કરતા નથી? માત્ર માત્ર દલિતો માટે શા માટે ભેદભાવ નીતિ કરી? નોટિસ નોટિસનો અમે જવાબ પણ આપેલો હતો, આપ્યો હતો, તો એ લોકોએ અમારે કોઈ જવાબ દેવામાં આવતો નથી. એન can પ્રકારે કોર્પોરેશને સેટિંગ કરેલું છે કાયદેસર. અને કોર્પોરેશનમાં કેટલો ભ્રષ્ટાચાર છે એની જનતા જાણે છે. પુરાવા છે, ચાર જણાના તો દસ્તાવેજ છે બે હજાર ત્રણના, બીજા લોકો ત્રીસ ત્રીસ વર્ષથી રહે છે, એમાં કોઈ પેશકદમી નથી, કોઈ કોઈની જમીન પડાવી નથી લીધી. આવી તો તમે કહેતા હોય તો કોર્પોરેશનને બતાવશો આવનારા દિવસોમાં કેટલી કેટલી પેશકદમી, કેટલી કેટલી બિનકાયદેસર બાંધકામ છે, બધું બતાવશો આવનારા દિવસોમાં. અત્યારે આવવાના છે તો અમે એને અધિકારીને રિક્વેસ્ટ કરશું, અમારા આધાર પુરાવા રજૂ કરશું અને જોવાના સિવાય જો બળજબરી પૂરી કરશે તો અમે કોર્ટના દ્વાર પણ ખખડાવશું.
એકચ્યુઅલી આપને કહી દઉં કે ગઈકાલે રાત્રે અમારા જે આગેવાન છે, માવજીભાઈ છે, ભાઈ છે, એમના માધ્યમથી આ લોકો રાત્રે મને મળવા આવ્યા હતા કે ભાઈ અમારા મકાનો તોડી રહ્યા છે, સામે તો સામે એમને કાંઈ કોઈ જમીન આપી રહ્યા નથી. આપ જોશો કે રાજકોટમાં એસીડબ્લ્યુએસના પ્લોટોમાં કબજા કર્યા છે, એ ખાલી નથી થતા. ઘણા એવી જગ્યાઓ છે કે જ્યાં અન્ય હેતુ માટે કોર્પોરેશને પ્લોટ રાખ્યા હોય એ ખાલી કરવામાં આવતા નથી. આ પ્લોટ અને કિંમતી પ્લોટ, કાલ ભીમનગરની રેલી છે, જય ભીમનગરવાળા કાલ રેલી કરવાના છે, એ અહીંથી આગળ જાઓ એટલે એ પણ કરોડોનો કિંમતી જમીન છે, એ એ જગ્યા પણ ખાલી કરવાની છે. ભાઈ તમે ગરીબ વિસ્તાર છે, ભગવતીપરા છે, શ્રદ્ધાનંદ વિસ્તાર છે, બીજો ઓલું કયો વિસ્તાર છે, કુબલિયાપરા વિસ્તાર છે. હવે જે આ કુબલિયાપરા વિસ્તારમાં ગરીબ માણસો રહે છે, બરાબર, તો ત્યાં તમે કેમ પીપીપી યોજના નથી કરતા? તમારે ગરીબોનો જ ઉદ્ધાર કરવો હોય તો ત્યાં પીપીપી કેમ નથી કરતા? કરોડોના કિંમતી જમીનો છે ત્યાં જ કેમ પીપીપી યોજના અને ત્યાં જ ડેવલપમેન્ટના નામે ગરીબોના મકાન કેમ ખાલી કરાવો છો? રહી આ જગ્યાની વાત, તો આ લોકોના એ લોકોએ મને દસ્તાવેજ બતાવ્યા છે, એ લોકોએ જેની પાસેથી લીધા તેના સાતાખટ બતાવી બતાવ્યા છે, બરાબર, બધી વસ્તુ એ લોકોએ બતાવી છે. આપણે અત્યારે એટલું કહીએ છીએ કે ભાઈ હું કમિશનરને મળી લઉં ત્યાં. જો એક તો રોડ નીકળી રહ્યો છે, રાજકોટનો વિકાસ થાય એમાં ના નથી. જો રોડ નીકળી રહ્યો છે તો આલતુ ફાલતુ તમે કેટલાય લોકોને જમીનો આપી છે, બરાબર, તો આ લોકોની જમીન આપો ને. સોશિયલી ઇકોનોમિક વીકર સેક્શનના પ્લોટ આ લોકો માટે જ છે.
તો તમે એમ કહી દો કે ભાઈ આ જગ્યાએ અમે આ લોકોને જેટલું રહી છીએ એટલી જમીન આપી છે, રોડ કાઢો. નંબર એક. નંબર બે, જે દારૂની વાત થઈ છે તો દારૂનો તો હું પહેલાંથી જ વિરોધી છું. હું પોલીસ કમિશનરશ્રીને કહું છું કે તમે રાજકોટમાં દારૂ વેચનારાઓ સામે રેડ પાડવાનું ચાલુ કરો, અમે ને અમારા કાર્યકર્તાઓ તમારી સાથે આવશું. અહીંયા વેચાતા હોય તો એને પકડો, ના નથી કહેતો હું. કોઈ પણ દારૂ વેચતા હોય કોઈ પણ જગ્યાએ પોલીસ રેડ પાડે, અમારી જ્યાં જરૂર પડે ત્યાં અમે આવશું. એમાં અમે કોઈને છાવરશું નહીં, તમારી નજર સામે નહીં છાવરી, પાછલા બાયણે નહીં છાવરી. જ્યારે તમને કોઈને પણ મિત્રોને ખબર પડે કે સિદ્ધાર્થભાઈ દારૂ વેચવાવાળાને પાછલા દરવાજે છાવરતા હતા, ત્યારે મીડિયાના મિત્રોએ મને પ્રશ્ન કરવાની છૂટ છે.
હાલ ડિમોલેશન અટકાવી દીધું છે, શું કહેવું છે હવે, શું આગળ?
બસ ડિમોલેશનનું મિત્રોને કહું છું કે અત્યારે નીકળી જાઓ, બરાબર? અને સાથે જ આપણે પોલીસ મ્યુનિસિપલ કમિશનરને મળીએ. હું કમિશનરશ્રી હારે વાત કરી લઉં અને કમિશનરશ્રી પછી માની લો કે સ્ટેન્ડ લેક ડિમોલેશન કરવું જ છે તો પછી રાજકોટમાં આંદોલનની તૈયારી રાખે. Thank you.